નમસ્કાર મિત્રો, અમારી ચેનલ Sona_Ki_Rasoi તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું રીંગણાનું અને પાપડીના દાણાનું શાક, એ પણ બાજરીના રોટલા સાથે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં તમારે લેવાના છે મસ્ત મજાના રીંગણ અને એને આ રીતે ધીરે ધીરે આપણે કાપી લેવાના છે. ત્યારબાદ એને આપણે ચાર ભાગમાં કાપી લઈશું અંદર ચાકુથી. એના બાદ તમારે લેવાની છે પાપડી અને એના દાણા કાઢી લેવાના છે મસ્ત મજાના. ત્યારબાદ આમાં ટેસ્ટ માટે આપણે બાલાજીનો ચેવડાનો પણ ઉપયોગ કરીએ છીએ, તો એમાં આપણે સિંગદાણા નાખશું, ત્યારબાદ થોડા તલ નાખશું અને એને આપણે વાટી નાખશું અથવા ખાંડી નાખશું. ધીરે ધીરે ખાંડીને તમે હાવ ભૂકો થઈ જાય ત્યાં સુધી તમે ખાંડી શકો છો. જો આ રીતે એકદમ બારીકાઈથી ભૂકો થઈ જાય એનું ધ્યાન રાખજો, જેથી કરીને તમને ખાવામાં મજા આવે. ત્યારબાદ આપણે એમાં નાખશું થોડું જીરું, વઘાણી, હિંગ, હળદર, ગરમ મસાલો, આ ધાણા જીરુંનો પાવડર છે અને ત્યારબાદ થોડું મરચું, થોડુંક નમક અને આ લસણ અને મરચાંની પેસ્ટ બનાવેલી મતલબમાં છે એ થોડી નાખી છે ટેસ્ટ માટે. ત્યારબાદ તમે એમાં પૂરતું તેલ નાખશો. આ જનરલી સિંગ તેલ અમે વાપરીએ છીએ ઘરે, તો સિંગ તેલ નાખ્યું છે અમે. ત્યારબાદ એમાં થોડા ધાણા, લીલા ધાણા છે. ત્યારબાદ તમે અગર ચાહો તો એમાં થોડી ખાંડ નાખી શકો છો અથવા ના નાખો તો પણ ચાલે. અને ત્યારબાદ તેને બરોબરથી મિક્સ કરી લેવાનું છે. બરોબરથી મિક્સ થઈ જાય ત્યારબાદ તમે જે રીંગણ કાપેલા હતા એમાં તમે એ ભરી ભરી દેશો ધીરે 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 કરીને. જે જે તમે કાપેલા છે ત્યાં ત્યાં તમે ભરી શકો છો. આ મસાલો જે તમે બનાવ્યો ને એ આ રીતે જો તમે ભરી શકો છો. અને ત્યારબાદ બધા રીંગણ જ્યારે ભરાઈ જાય ત્યારે તમે એને શાક બનાવવા માટે મૂકી દો. જો આ બધા રીંગણ ભરી દીધા છે મેં મસાલાથી. ત્યારબાદ તેને ગેસના ચૂલા પર પકવવા માટે મૂકી દઈએ છીએ. એમાં થોડું નાખશું તેલ સૌથી પહેલાં ચડવવા માટે. ત્યારબાદ એમાં નાખશું આપણે જે પાપડીના દાણા કાઢેલા હતા એ. ત્યારબાદ જે આપણો મસાલો જે બનાવેલો હતો ને એ જે વધ્યો છે એ આમાં નાખી દઈએ છીએ ટેસ્ટ માટે. ધીરે ધીરે થોડું થોડું હલાવી શકો છો તમે, જેથી કરીને મિક્સ થઈ જાય પ્રોપરલી. ત્યારબાદ તમે એમાં પાણી ઉમેરી દેજો.
પાણી નાખ્યા પછી એને તમારે ઢાંકી દેવાનું છે. કુકર છે આ અમારું, તો એમાં કુકર ઉપરનું ઢાંકણ બંધ કરીને ગેસનો ચૂલો ચાલુ કરી દીધો છે. આ થોડી વાર રહીને જ્યારે બે ત્રણ સીટી વાગી જાય ત્યાર પછી તમે જોશો કે તમારું મસ્ત મજાનું શાક તૈયાર થઈ ગયું છે. એને થોડું હલાવી દેજો તમે, અને જો તમને એવું લાગતું હોય કે એમાં પાણી હજી પણ વધારે છે, રસો વધારે છે, તો તમે ગેસ ચાલુ કરીને એને બાળી શકો છો. અને ત્યારબાદ જો તમે ચાહો તો એમાં થોડું સ્વાદ માટે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. જો તો આ થઈ ગયું છે અમારું શાક એકદમ પરફેક્ટ તૈયાર. એમાં થોડું ધાણા નાખી દઈએ છીએ, લીલા ધાણા છે આ, અને એને થોડીવાર માટે સાઈડમાં મૂકી દઈએ છીએ. ત્યારબાદ રોટલા માટે તાવડી ચૂલા પર મૂકી દીધી છે અમે. થોડું પાણી લેશું, એમાં થોડું મીઠું નાખશું અને જે આપણે બાજરીનો લોટ આવે છે ને, જે બાજરી દળાવીને જો લોટ આવે બાજરીનો, એને આપણે ચાળી લેશું અને ધીરે ધીરે ચાળી લેશું, જેથી કરીને આપણું મસ્ત મજાનું મતલબમાં લોટ તૈયાર થઈ જાય. તો ચાળીને પછી એને ધીરે ધીરે તમારે આવી રીતે મસળવાનું રહે છે, જેથી કરીને તમે લોટનો મતલબમાં પેલું બનાવી શકો, એક જે લોટનો ગુંદો તૈયાર થઈ જાય ને એ એકદમ મસ્ત મજાનો. તો તમે જરૂરિયાત મુજબ ધીરે ધીરે પાણી નાખતા જાઓ અને હાથથી હલાવતા જાઓ, જેથી કરીને તમારો મસ્ત મજાનો લોટ તૈયાર થઈ જાય, જેથી કરીને તમે એનો મસ્ત મજાનો રોટલો બનાવી શકો. તો જો હું ધીરે ધીરે આ રીતે કરું છું, ધીરે ધીરે મસળું છું લોટને અને આ રીતે હું મારું મસ્ત મજાનો ગુંદો તૈયાર કરું છું લોટનો. તો જો એકદમ મસ્ત મજાનો આ તૈયાર થઈ ગયો છે, એકદમ ગોળ ગોળ. અને તમે જોશો તો ના બહુ ઢીલો છે ના બહુ કડક છે, એ રીતના બનાવીને પછી એકદમ ગોળ ગોળ થઈ ગયો છે. ત્યારબાદ હું રોટલો બનાવવાનું ચાલુ કરી દઈશ મારા હાથથી જ તે. આ પ્રક્રિયા બહુ મુશ્કેલ છે, તો બની શકે તમે પહેલી વારમાં આમાં સફળતા ના મળે, પણ ધીરે ધીરે જે રીતે તમે બનાવશો એ રીતના તમે બનાવી શકશો રોટલો. તો આવી રીતના તમે હાથથી એને ગોળ ગોળ બનાવી શકો છો. જેમ મેં કીધું કે આ પ્રક્રિયા થોડી મુશ્કેલ છે, જેથી તમે જેથી કરીને બની શકે કે તમે એકવારમાં સફળતા ના મળે, પણ જે રીતે તમે ધીરે ધીરે કરશો તો હોપફુલી તમે એક દિવસ સફળ થઈ જશો. તો આ રીતના મસ્ત મજાનો ગોળ રોટલો બની ગયો છે. ત્યારબાદ હું એને મસ્ત મજાનો તાવડી જે મેં થોડી વાર પહેલાં ગરમ થવા મૂકી દીધી હતી એના પર ચેડવવા મૂકી દઈશ.
જુઓ તો એકદમ પરફેક્ટ રોટલો થઈ ગયો છે. થોડું ઘણું રિપેરિંગ કરીને, ક્યાંક તૂટી જાય તો રિપેર પણ હાથે જ કરવું પડે છે. તો મસ્ત મજાનું થઈ ગયું છે. થોડી વાર પછી તમે એને બીજી બાજુ ફેરવી નાખશો, જેથી કરીને તમારો જે નીચેનો ભાગ છે ચડી ગયો હોય એ બળે નહીં અને ઉપરનો જે કાચો હોય એ પ્રોપરલી ચડી જાય. તો આ તમે આ રીતના ફેરવી નાખજો. એને ફેરવીને થોડી વાર ચડવા દેજો અને થોડી વાર પછી તમે જોશો તો બીજી બાજુનો ભાગ પણ ચડી ગયો હશે મસ્ત મજાનો. એકવાર જોઈ લેવો કે બંને બાજુ કાંઈ થોડું ઘણું કાચું નથી ને. તો એકદમ મારો પરફેક્ટ રોટલો તૈયાર થઈ ગયો છે. બસ, તો થઈ ગયો તમારો રોટલો તૈયાર. હવે તમે આમાં ચાહો તો આની જે ઉપરની પોપડી આવે એ કાઢીને એમાં ઘી મસ્ત મજાનું લગાવીને અને તમે આનંદ માણી શકો છો એની સાથે. તો જો હું આમાં ઘી લગાવવા માટે આની ઉપરની પોપડી ઉખેડું છું. બસ, તો આ રીતના તમે બસ પોપડી ઉપરની ખોલીને એમાં તમે ઘી લગાવી શકો છો, જેથી કરીને સ્વાદ તમારો એકદમ વધી જશે. તો મસ્ત મજાનો રોટલો દેખો, એકદમ કડક કડક થઈ ગયો છે ઉપરથી. અને આ છે તમારું રીંગણનું અને પાપડીનું શાક પ્લસ છાશ અને અથાણું રેડી, એકદમ પરફેક્ટ છે ખાવા માટે. આશા કરું છું તમને આ રેસીપી અમારી સારી લાગી હોય. તમારા તરફથી કાંઈ સજેશન હોય, ફીડબેક હોય તો જરૂરથી અમને કમેન્ટમાં જણાવો. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને ચેનલને ફોલો કરો. Thank you very much for watching. See you in the next video. Bye.